મહેસાણા જિલ્લાના ખેરાલુ વિધાનસભા વિસ્તારના ખેરાલુ, વડનગર અને સતલાસણામાં પણ ચૂંટણી જંગ જામશે. મતદારોને રીઝવવા સરપંચ બનવા ઉમેદવારોએ એડી ચોટીનું જોર લગાવ્યું છે. ત્યારે મહેસાણા જિલ્લામાં બસો સત્યાવીસ ગ્રામ પંચાયતોમાં સરપંચનો જંગ જામ્યો છે. બાવીસ જૂને સાતસો આડત્રીસ સરપંચ ઉમેદવારો અને ચૌદસો અઠ્ઠાણું સભ્યો માટે મતદાન થશે. કુલ ચારસો છ ગ્રામ પંચાયતો પૈકી બસો સત્યાવીસ પંચાયતોમાં સરપંચ પદ માટે ચૂંટણી યોજાશે. ત્રણસો સુડતાલીસ ગ્રામ પંચાયતોમાંથી સત્યાસી પંચાયતો સો ટકા સમરસ જાહેર થઈ છે. તેત્રીસ પંચાયતોમાં સરપંચ બિનહરીફ થયા છે. એકવીસો છ વોર્ડના સભ્યો વિવિધ પંચાયતોમાં બિનહરીફ જાહેર થયા છે. કડી અને જોટાણા સિવાયના આઠ તાલુકાઓમાં ચૂંટણી યોજાશે. આ તાલુકાઓમાં મહેસાણા, ખેરાલુ, વડનગર, સતલાસણા, વિસનગર, બેચરાજી, વિજાપુર અને ઊંઝાનો સમાવેશ કરવામાં આવ્યો છે. ખેરાલુ તાલુકાના તેત્રીસ ગ્રામ પંચાયતોમાં એકાણું બુથ પર રવિવારે મતદાન કરવામાં આવશે. અધિક કલેક્ટર જશવંત જેગોડાએ ચૂંટણી પ્રક્રિયા નિહાળી અને તમામ આરઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ખેરાલુ પોલીસ સ્ટેશનથી ચૂંટણીમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટેના સ્ટાફને કાર્ડ આપવામાં આવ્યા હતા. ખેરાલુ કોલેજ કેમ્પસથી એસટી બસના રૂટ ગોઠવી મતદાન પેટીઓ સહિત બેલેટ પેપર સહિતની મટીરીયલ્સ રવાના કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS, Kheralu.